હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ગઢિયા ગામની અંદર, જે મારા કાકાની દીકરી એટલે મારી બેન, એમના ઘરે રામાપીરનું આખ્યાન છે, એટલે આખ્યાનનું આયોજન છે આજે. અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, કારણ કે આખ્યાન રમશે. જો આપણે રોકાઈશું તો કદાચ તમને દેખાડશું, બ્લોગની અંદર તમને મળી જશે. પણ અત્યારે વાતાવરણ ફર્યું હોય ને, તો મેં કીધું લાવો તમને દેખાડું કે કેવું રીતનું વાતાવરણ થયું છે. અને બધા મહેમાનને બધા બેઠા છે, તો પહેલાં મહેમાનને તમને મુલાકાત કરાવી દઉં. અમારે કુડલા ગામથી મારા બનેવી છે. શું હાલે બનેવી?
શાંતિ હે.
શાંતિ ને? આ ભાણો છે ઉમરાળાથી. ભાણા, શું હાલે? સારું ને? હા બસ એમ. આ પણ અમારા બનેવી છે. પછી આ અમારા ભાઈ છે મોટા. અને આગળ તમે જો પ્રદીપ, પ્રદીપ કાયમ હોય. આ દસુ છે. અને અરે મીઠી, જો આ ઢીંગલીને તમે જ્યારે અત્યારે બ્લોગમાં જોતા હશો, આપણે એક બે એના બનાવ્યા અને તમે જોઈ હશે. પણ આજે એમ કે એને ખબર હોય ને બનાવો ને તો એ બોલતી નથી. પછી મીઠી હું કહેતી હમણે હામું થાય. જો હવે મજા આવે ને આ કણે આ રોકાઈશ તું? આ આયા રાખ્યું હો તને. પછી મહેમાન છે બધાય. અને હવે તમને ફરતો આપણે વ્યૂ દેખાડી દેવી કે કેવો વ્યૂ આવે છે. જો મિત્રો, વાડીઓમાં સા નાખી દીધા છે. આ રીતનું છે કંઈક. સા નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું હોય અને પડખે કપા હોતા ઉગાડી દીધા છે. અને થાંભલાના તાર અને વરસાદી માહોલ તમને દેખાડી દઉં. આ જો, આ બધો વરસાદ ચાલુ છે અને એવો પવન ને વાવાઝોડું ને એવું બધું છે. હજુ તો અમારે બીક છે ગાળા ન ઉડે સારું. એટલે આવી રીતે એક માહોલ છે. હા, જો આ બધું નાળિયેરી છે અને બાઇક ને એવું બધું. જોવો તમે કેટલો પવન છે, જોયો મિત્રો? આ વરસાદ ચાલુ. અને આ ઉપર નળિયાવાળો રૂમ, તમને નળિયાવાળો રૂમ પણ બીજા માળવાળો જોયો ને મિત્રો? હા, બહુ પવન આવશે તો કદાચ નળિયા ઉડશે, એટલે ધાબા ઉપર બેઠા છે મિત્રો. પછી તમને કાચીડો એક દેખાડવાનો. કાચીડાની વાત કરી હતી આપણે. કાચીડો બાજે 4 ના બાજે, પછી એનો આપણે વિડીયો બનાવ્યો, હમણાં તમને દેખાડી. પછી એને આપણે પૂછ્યું વરસાદનું હોતન, કીધું વરસાદ કેવો આવશે ને કેવું રહેશે. તો મિત્રો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારનું હવે તમને હાનનું આગળ જો આખરનું દેખાડી, હમણાં પ્રસાદીનો ટાઈમ થઈ છે, એ બધું આપણે દેખાડવાના છે. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. એક ધારો હું બોલીને કંટાળી જઈએ.
એ એટલે કચડા વરસાદ આવશે હમણાં ખબર. હા પાડે. એ જો મિત્રો, હા પાડે. અને જનાવરને ખબર પડે. ઓણ વરા જેવું જાય છે કચડા. કાચીડો અડધો લાલ ને અડધો પીળો. એ ગયો. તમે જો મિત્રો, ખૂબ મજા આવે એવું. એ જો હાટ કઈ અને જાય છે એમ કે, પણ અહીંયા ઉતરે એવું નથી. ડોકું હલાવે. જો તમે, કેવું દ્રશ્ય મિત્રો, જોઈને મજા આવી ને? તમે જુઓ મિત્રો, આજે આખ્યાન છે ગઢિયા ગામની અંદર. અમારે માથું હલાવતો ને કહેતો વરસાદ આવશે કે નહીં, અમે લાવો પૂછી લઈએ. બધા એવું કહે કે આવું માં કે કાચીડાને તમે પૂછો તો તમને જવાબ દે. આપણા બ્લોગની અંદર મિત્રો આજે તમને કાચીડો દેખાડવાનો છે. તમે જો, તમારે પૂછવું હોય તો પૂછો, કોમેન્ટ કરીને મને પૂછજો. એ હા ભાગ્યો જો, હા જો કાચીડો લાલ છોડ થઈ ગયો છે અને થાકી રહ્યો હોય, હાફી જેવું લાગે. અને તમે જો બધી તૈયારી ચાલે છે રસોઈની એવી. એ તમે જો એ માર્ગે સરસ મજાનું વાતાવરણ છે અને અહીંયા બેઠા છીએ અમે. વાડીની અંદર મિત્રો કેવી મજા આવે એ તમે જોયું. આપણે વાડી આવીને બેઠા આવીને ધાબા ઉપર ચડીને બને મજા આવે ને. એ જો આયા છે આખ્યાન રમવાના હે, પણ કદાચ પ્રસાદી લઈને ભાગી જાય. આખ્યાન જોવા રોકાય છે એવું લાગતું નથી. જો રોકાઈ ગયા તો રોકાઈ ગયા, પછી એવું કંઈ છે નહીં. આપણે કામ અત્યારે હાવ નવરા હે, નવરી સિઝન એટલે લગભગ રોકાઈશું. રોકાઈશું તો તમને દેખાડશું, બાકી નક્કી નહીં. અને પ્રસંગ જે માનો કે રામાપીરનું આખ્યાન છે ને પ્રસાદીનું બગાડે નહીં તો સારું. આ વરસાદ આવશે ને ઉરો તો થોડીક હેરાનગતિ થાય એવું, કારણ કે આપણી પાસે પૂરતી સુવિધા નથી. જોવો તમે ગાળા અહીંયા આખ્યાન રમવાનું છે. આ ગાળા રે ને હજુ નાખવાનું બાકી છે, પણ પવનના હિસાબે નાખ્યા ને એટલે ઉડી ન જાય. મિત્રો વાડિયા નાળિયેરીને લીમડા ને આ તમે જુઓ બધા. ઓલો ઘેરો ચીનો છે બને ઢોરાણ ખવડાવવાનું ખડાવે એવું, ઢોરાણ ખવડાવ્યું. ગઢિયા ગામની અંદર ટાંકી અને આ મેન લાઇટની તાર આ નીકળ્યા છે. મેન લાઇટ મિત્રો અહીંયા છે નીકળ્યા હોય તો આપણે ઊભા નથી થતા, કારણ કે મેન લાઇટથી બહુ બીક લાગે, વીજળીને એવું થાય છે. મિત્રો હવે તમે કન્ટિન્યુ બન્યા રહેજો. બીજો સાંજે આપણે દેખાડી જેવું છે તો દેખાડશું, નકર પછી બ્લોગ આપણે પૂરો કરશું. કન્ટિન્યુ તમે બન્યા રહેજો.
બોલાવે માતાજી આવી આવે.
ભવાની માતા રે મારી માવડી રે. ભવાની માતા રે મારી માવડી રે.
તારે ભર્યો રે સજ મોતી નો રે.